ભરૂચ જિલ્લામાં તાડફળી ઉતારવા માટે ખેડવું પડે છે જીવનું જોખમ. જુઓ કેમ તાડફળીના ભાવ આસમાને રહે છે આ અહેવાલમાં.
'Cause it was never up to us. I feel like I lost my love for you.
સવારના 3 વાગ્યાના ઉઠીને આવીએ છીએ, અમારી રોજગારી ચાલે છે. બસ. પછી અમારા આવી રીતના છોકરાઓને ચડાવી ને તાર પર ચડાવીએ છીએ ને આવી રીતના સપ્લાય કરીએ છીએ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના જૂના દીવા સહિત અન્ય ગામોમાં પણ આજુબાજુના ગામોમાં સંખ્યાબંધ તાડના ઝાડ આવેલા છે અને તાડના ઝાડ ઉપર તાડફળી માત્ર ઉનાળાની સિઝનમાં જ થતી હોય છે, જેના પગલે તાડફળીને ઉતારવા માટે 50 ફૂટ ઝાડ ઉપર ચડીને તાડફળી પાડવી પડે છે અને તાડફળીને નીચે ફેંકવાથી નુકસાન થતું હોય છે, કારણ કે છૂંદાઈ જાય તો તે બિનઉપયોગી બને છે અને નુકસાન ન થાય તે માટે રસ્સી વડે તેને કાપીને નીચે ઉતારવામાં આવે છે અને તેમાંથી તાડફળીને છૂટી પાડવામાં આવે છે. માત્ર ભરૂચ જિલ્લામાં જ સૌથી વધુ તાડફળીનું ઉત્પાદન થતું હોય છે અને આ તાડફળી માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતમાં પણ સૌથી વધુ વેપારીઓને સપ્લાય કરવામાં આવે છે અને આખા વર્ષની રોજગારી ગ્રામજનો, ખેડૂતો મેળવી લેતા હોય છે. તાડફળી લેવા માટે ભરૂચ જિલ્લા સહિત અન્ય જિલ્લાના લોકો પણ ધામા નાખતા હોય છે અને છેલ્લા 30 વર્ષથી તાડફળીના વ્યવસાય કરતા વેપારી મહિલાએ કહ્યું હતું કે તાડફળી હું 100 રૂપિયામાં 100 લેતી હતી, તે તાડફળીના આજે મારે રૂપિયા 600માં 100 ખરીદવી પડે છે અને વાહન ભાડા સાથે 800 રૂપિયાની 100 તાડફળી ખરીદવી પડે છે. તાડફળીને ઉતારવાની જીવનું જોખમ છે અને તે લોકો ઝાડ ઉપર ચડે છે, મોતનું કફન સાથે ચડે છે અને ભૂતકાળમાં પણ ઘણા લોકો તાડફળી પાડતી વેળા ઉપર ચડતા નીચે પટકાતા મોતને પણ ભેટ્યા છે. પરંતુ પેટ કરાવે વેટ, આ પંક્તિ અહીંયા એટલા માટે સાર્થક થાય છે કે તાડફળી માત્ર ઉનાળામાં જ થાય છે અને એટલા માટે જ બેરોજગારો રોજગારી મેળવવા માટે જીવના જોખમે પણ તાડફળી ઉતારે છે.
મારું નામ સુફિયા બાનુ સફીક અહેમદ ઇજાદા, વેજલપુર મુસ્લિમ ખારાવાડ. હું ભરૂચની રહેવાસી છું.
તો પહેલાં હાલતમાં આજ 40 વર્ષ પહેલાં 100 રૂપિયે 100 તલફળી મળતી હતી. આજની તારીખે આજના હાલમાં આજે 600 રૂપિયે અને ભાડા જોડે અમને 700 રૂપિયે પડી જાય છે ને અમે 800 રૂપિયે વેચીએ છીએ. આટલી બધી મોંઘવારી છે, હાલત જોતાં બી કંઈ સમજ નથી પડતી. ઉપર ચડે જ માણસ તે જાનની જોખમે ચડે છે, ઉતરે છે. કોઈ માણસનું કોઈ નિવારણ નહીં કે પડશે કે શું થશે.
તાડફળીનો માર્કેટ ભાવ 600થી 700 રૂપિયા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. 10 રૂપિયાની એક તાડફળી મળે છે તો 100 રૂપિયાની 10 પણ વેચવામાં આવે છે. આ તાડફળીનું અંકલેશ્વર માર્કેટ વેચાણ કરાય છે તો સુરત સહિતના સ્થળોએથી પણ મોટા વેપારીઓ હોલસેલ ભાવે લેવા માટે આવે છે. અને ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની તાડફળી એટલા માટે વધુ વખણાય છે કે સૌથી મોટી તાડફળીનું ઉત્પાદન જ અહીંયા થાય છે. રાજપીપળા તથા અન્ય તાલુકાઓમાં થાય છે, પરંતુ તે નાની હોવાના કારણે તે વજનના ભાવે આપવામાં આવે છે. પરંતુ ભરૂચ જિલ્લાની તાડફળી સૌથી વધારે પ્રચલિત હોવાનું પણ માનવામાં આવે છે.
મારું નામ જયેશ વસાવા છે. જૂના દીવા ગામમાં રહેવાનું છે અને તારનો વ્યવસાય કરે છે. અને વહેલી સવારે ઉઠી અને અમે અહીંયા તારનો તો પાડીએ છીએ, તો એને પાડીને કરવામાં આવે છે.
રોજની કેટલી તાડફળી?
રોજની 5000થી વધુ તાડફળી નીકળે છે અને તે દરમિયાન માર્કેટમાં વેચવામાં આવે છે. અલગ અલગ શહેરોમાંથી ફેરિયાઓ લેવા આવે છે અને હાલ એનો ભાવ છે 600 રૂપિયા, 100 નંગ છે.
માર્કેટમાં કયા ભાવથી વેચાય?
માર્કેટમાં છૂટક ભાવથી વેચે છે. એક નંગના 10 રૂપિયાથી 12 રૂપિયામાં વેચવામાં આવે છે એ વેપારી દ્વારા.